નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના khanpur તાલુકાના વડાગામ ગામે અંદાજિત 8 ફૂટ લાંબા અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેનાથી સ્થાનિકોમાં ફેલાયેલો ભય દૂર થયો હતો. ગત મોડી સાંજે બાળકો રમતા હતા ત્યારે અજગર દેખાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડાગામ ગામે પૂનમચંદ જોશીના ઘર પાસેના વાડામાં ગત મોડી સાંજે બાળકો રમી રહ્યા હતા ત્યારે અચાનક એક અજગર આવી ચડ્યો હતો. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો હતો. જીવદયા પ્રેમી અને વન વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ અંગે પ્રજ્ઞેશ દરજીએ તાત્કાલિક જીવદયા પ્રેમી સંસ્થાનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. માહિતી મળતા જ જીવદયા પ્રેમી હિતેશ પ્રજાપતિ અને વન વિભાગના બિપિનભાઈ સ્થળે પહોંચી ગયા હતા. તેમણે તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આ મહાકાય અજગરને પકડી પાડવામાં આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. અજગરને સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં છોડાયો. હિતેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે રેસ્ક્યુ કરાયેલો અજગર અંદાજિત 8 ફૂટ લાંબો હતો. તેને રહેણાંક વિસ્તારથી દૂર સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.